નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર છે, આંતરરાષ્ટ્રીય બાબતોના એ જાણકાર છે અને ગિરીશભાઈ ત્યારે જોડાવાનું પસંદ કરે કે કંઈક નવું થતું હોય. અને આ વખતે આપણે છે ને ભારતનો એક વિદેશમાં એક આપણો અડ્ડો હતો, એ અડ્ડો આપણે ખાલી કેમ કર્યો, મને આ સવાલ થયો અને ગિરીશભાઈની પાસે એની બહુ જ વિગતો છે, એટલે એ રસપ્રદ થઈ રહેશે. અને ભારતીય જનતા પાર્ટીની સરકારોએ કેવા કેવા ખેલ કર્યા છે આપણી સ્ટ્રેટેજિક બાબતોની અંદર. માત્ર અદાણીને લશ્કરને માટેની જમીન, સરહદ પરની જમીન એ આપે છે એટલું જ નહીં, પણ વિદેશમાં પણ આપણો જે અડ્ડો હોય, લશ્કરી અડ્ડો હોય, એને પણ એ છે ને ખાલી કરે છે, કારણ કે એની લીઝ છે ને રિન્યુ નથી કરાવતી. એની જરૂર હતી કે નહીં એની વિશે વાત ગિરીશભાઈ કરશે. પરંતુ ક્યારેક ક્યારેક અમેરિકા, ચીન એ પોતાના અડ્ડાઓ એ જીબુટી કે શ્રીલંકા કે પછી બાંગ્લાદેશમાં રાખવા માંગે ત્યારે આપણે આપણો જે અડ્ડો હોય એને કેમ ખાલી કરી રહ્યા છે? મને આ સવાલ થયો છે ગિરીશભાઈ, અને તમારી પાસેથી વિગતે જાણવું છે કે આની સચ્ચાઈ શું છે. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. ઇન્ટરનેશનલ પોલિટિક્સની અંદર તમે કેટલા ગંભીર છો અને તમે એની દૂરદ્રષ્ટિ રાખી અને શું એક્શન લ્યો છો અને એના શું રિપરકેશન આવશે એ તમે જ્યાં સુધી કેલ્ક્યુલેટ ન કરો તો એ તમારી વિરુદ્ધ ભવિષ્યમાં જાય. એના જ આ દાખલા છે. તમે જે વાત કરો છો એ તાજકિસ્તાનમાં જે આપણો અડ્ડો હતો અયાન એ આપણે ખાલી કર્યું. હવે એની અંદર કોઈ નવાઈની વાત હતી, ઓલરેડી એગ્રીમેન્ટ હતું. પણ આ એમાં જોવાની વાત એ છે કે આપણી પાસે 1998માં તાજકિસ્તાનમાં જ આપણે પાસે ફરખોર એક જગ્યા હતી જેમાં આપણે અડ્ડો બનાવ્યો હતો. 1998થી 98માં ભાજપની સરકાર હતી, એટલે આ બે ઇન્સિડન્ટ જે છે એ ભાજપનો અમેરિકા પ્રેમ કેવી રીતે ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપણે દેખાડ્યો હતો ને આપણને કેમ નડ્યો છે એનો આ દાખલો છે. એમાં 98માં તમે જુઓ તો તાલિબાનની અંદર અનરેસ્ટ ચાલતો હતો. આપણે અફઘાનિસ્તાનની અંદર તાલિબાન નોર્ધન એલાયન્સને કાઢી અને સરકાર સ્થાપવાની કોશિશ કરી રહ્યો હતો, એ યુદ્ધ હાલી રહ્યું હતું. એમાં અમેરિકા, રશિયા, ચાઇના બધા પોતપોતાના ઇન્ટરેસ્ટથી એમાં ઇનડાયરેક્ટલી જોડાયેલા હતા, આપણે પણ હતા. પણ નોર્ધન એલાયન્સને મદદ કરવા માટે આપણે ત્યાં વાજપેયીની સરકાર નક્કી કર્યું ને આપણે ફારખોરની અંદર આપણે એક હેલિકોપ્ટર સેન્ટર બનાવ્યો. એનો લાભ શું થયો કે જે નોર્ધન એલાયન્સના જે સપોર્ટ હતા, જે તાલિબાનની સામે લડી રહ્યા હતા, એના જે મુખિયા હતા અહેમદ શાહ મસૂદ, એ ઇન્જર્ડ થયા અને એને આપણો હેલિકોપ્ટર લઈ જઈને લઈ આવીને એની ટ્રીટમેન્ટ કરી. એટલે એ વખતે આપણે politically we were against Taliban.
પછી તમે જો કે ઈ અડ્ડો આપણે ખાલી કર્યો, કારણ કે પછી એની ઉપયોગિતા ન રહી, અને પછી ફરીથી આપણે 2002ની અંદર આપણે આઈની બનાવ્યું. પણ આઈનીનો એ વખતે સિસ્ટમ એ હતું કે આપણે જોઈન્ટ એક્સરસાઇઝ કરશું અને આપણે એ લોકોને ટ્રેન કરશું. એમાં ફક્ત આર્મીનું જ નહોતું, એ લોકોને એરપોર્ટને એના માટે ટ્રેનિંગ આપવી કે કેવી રીતે રનવે બનાવવા, કેવી રીતે એની સિસ્ટમ્સ ડિપ્લોય કરવી. પણ એની સામે તરત જ ત્યાં સુધી વાંધો નહોતો જ્યાં સુધી આપણા સંબંધો બધા ભેગા ન્યુટ્રલ રહેતા હતા. રશિયાનું ત્યાં ઓલરેડી 201 મોટર રાઇફલ ડિવિઝન પહેલા હતું, પણ ત્યાં સુધી આપણે ઓબ્જેક્શન રશિયાએ નહોતો લીધો જ્યાં સુધી આપણી એક્ટિવિટીઓ કંઈક શકમંદ ન રહી. અને પછી એ પ્રેશર એણે કર્યું તજકિસ્તાનને કે ભાઈ, આ લોકોને કાઢવા પડશે, કારણ કે આ લોકોનો નિયતની ખબર નથી પડતી. એટલે તમે જુઓ તો એ પણ આપણે 2022માં આપણે ખાલી કરી દેવું પડ્યું. હવે એની અંદર બે રીઝન એ હતા કે એક તો રશિયાને અત્યારે જે પોતાના ડિસ્ટર્બન્સ છે એની અંદર, એના આજુબાજુની અંદર કોઈ પણ એવા સેન્ટર નથી જોતા કે જે દુરુપયોગ થઈ શકે. આજે જો આપણો અડ્ડો ત્યાં બેઠો છે, આપણી ઈમાનદારી કોની સાથે છે એ ખબર પડતી નથી. જો અમેરિકાને આપણે આઉટરાઇટલી હેલ્પ કરીએ છીએ અને એનો એકાદો બી ત્યાં પ્લેન આવી જાય તો એ રશિયાને નુકસાન પહોંચાડી શકે. ચાઇનાનું સાથે બીઆરઆઈ બની ગયું હતું, બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવની અંદર એના ઇન્વેસ્ટમેન્ટ થયા. બેલ્ટ એન્ડ રોડનો મોટો સેન્ટર જ તાજિકિસ્તાન છે, કારણ કે ઈ ઈરાન અને ગ્વાદર અને ચાબાર પોર્ટ જે પાકિસ્તાન અને ઈરાનના છે એ વાપરીને એનું સેન્ટર પોઈન્ટ આવે છે તાજિકિસ્તાન. એટલે ચાઇનાએ પણ એમાં સુર પુરાવ્યો કે ભાઈ, હવે આ લોકોની કોઈ અહીંયા ડિસ્ટર્બન્સની જરૂર નથી, અને તાજિકિસ્તાને સિસ્ટમેટિકલી બધાને ખાલી કરાવડાવ્યા. એમાં આપણે ત્યાંથી નીકળી જવું પડ્યું, એની અંદર કોઈ ડાઉટ નતો. પણ આની અંદર જોવાની મજા એ છે કે આપણે કયા સામે એક્શન લીધા. હવે આની અંદર એક બહુ નવો ડેવલપમેન્ટ એ થયો કે ઇન્ડિયન ઓશનની અંદર એક ચાચર ચોક જેવો એક આઈલેન્ડ છે જે આખો કંટ્રોલ કરે 3000 કિલોમીટરનું. ઈ ટાપુનું નામ છે દિયાગો ગ્રાસિયા. એ દિયાગો ગ્રાસિયા જે ટાપુ છે, મેં આપને એના ફોટો મોકલ્યા છે, એના ઉપર 670 માણસો જ બ્રિટિશના ટાઈમમાં હતા, એ બ્રિટિશોના હાથમાં હતું. અને ઓચિંતું
આપણે થંબનેલમાં એ ફોટો મૂકીએ છીએ, આપણે થંબનેલમાં મૂકીશું.
જી જી એટલે ઈ બ્રિટિશે 1966ની અંદર બ્રિટિશ ઇન્ડિયા ઓશન ટ્રીટીની અંદર ઈ આપણે એના સાથે એના ભેગા ભેગા હતા.
હા,
આપણે એને કોઈ એક્ટિવિટી નતા કરતા, કારણ કે ત્યાં માણસો હતા જ નહીં. સડનલી 1973ની અંદર ઈ લઈ લે છે અમેરિકા, અને અમેરિકા પોતાનો ત્યાં એક બહુ મોટો બેઝ બનાવી. તમે તો જોશો તો ત્યાં મોટા સ્ટોરેજ ટેન્ક્સ છે, 3000 મીટરનો રનવે છે અને હોસ્પિટલ્સ છે, રેસિડેન્શિયલ કોલોનીઝ છે. અને 670 જણા જે હતા એમને એ લોકો જબરદસ્તી ત્યાંથી કાઢી અને મોરેશિયસ મોકલી દીધા.
એટલે એ ટાપુ જે છે એ આખે આખો ડિફેન્સ માટે અમેરિકા એને કબજે લીધો. હવે એ ટાપુ એના માટે શું કામ ઇમ્પોર્ટન્ટ હતું સ્ટ્રેટેજિક? કારણ કે તમે ત્યાંથી જુઓ ને તો એણે એ વખતે ગલ્ફ, ઈરાક અને અફઘાનિસ્તાન વોરમાં એના એરફોર્સના પ્લેન ત્યાં રાખી અને ત્યાંથી એટેક કર્યા હતા, કારણ કે એ વખતે ટ્રાવેલિંગ ડિસ્ટન્સ એનું બહુ ઓછું થતું હતું. હવે ઓમ તમે જોવા જાવ તો ઈરાનથી લગભગ 1800 નોટિકલ માઇલ છે, જીબુટીથી પણ એટલું થાય છે, તમારે તાઇવાનથી થાય છે 3800 નોટિકલ માઇલ અને આફ્રિકાથી એટલું થાય. એટલે એવા જગ્યાએ સ્પેસિફિક આવીને જી.
જીબુટીમાં તો પાછા બધાના અડ્ડા છે, ચીન સહિતના બધાના લશ્કરી અડ્ડા છે જીબુટીમાં.
એટલે આ જીબુટીને પણ કેમ કંટ્રોલ કરવો? એટલે એનો જે B-52 bomber છે એની રેન્જ છે 7600 નોટિકલ માઇલની, ઉડીને પાછો આવી શકે બંબાર્ડિંગ કરીને વિધાઉટ રિફ્યુલિંગ. એટલે એણે આ સેન્ટર પકડ્યો તો એના મતલબ એ થયો કે Africa, Middle East, India, China, Russia અને બધાને એ કંટ્રોલ કરી શકે, એટલે એને ટાપુ લીધો. એટલે આખા વર્લ્ડની અંદર એમાં તમે જુઓ તો સ્ટ્રિંગ ઓફ પર્લ્સ ચાઇના એક જાહેરાત કરી હતી કે ભાઈ, મલેશિયાથી લઈને ઇન્ડિયન ઓશનની અંદર હું એક કબજો એવી રીતે રાખીશ કે બધા ટાપુ. એમાં એણે બાંગ્લાદેશનો ટાપુ વાપર્યો, મલેશિયાનો વાપર્યો, શ્રીલંકામાં હમ્બનટોટા પોર્ટ લઈ લીધો અને કરાચીની અંદર ઓલરેડી એની પાસે ગ્વાદર પોર્ટ હતું. એટલે એણે જે એક રિંગ બનાવી એને કાઉન્ટર કરવા માટે આ ડિયાગો ગ્રાસિયા ઇંગ્લેન્ડથી અમેરિકાએ લઈ લીધો અને ત્યાં બહુ મોટો નેવલ અને એરફોર્સ બેઝ બનાવ્યો. એનાથી ઓલરેડી B-52 bombers અને F-16 plane પડ્યા છે. એટલે આ જે રીત છે એના પછી ઘણી બધી ફરકો પડવા માંડ્યા. એટલે અફઘાનિસ્તાનમાં જે બધું થઈ રહ્યું હતું એ એના પછી આપણે સેકન્ડ મુવમેન્ટ શું કરીએ છીએ એ આપણને જોવાની હતી. પણ ઓમ તમે જોવા જાવ ને તો કોઈ એમાં એવું નથી કે ઇન્ડિયા પાસે બીજા સેન્ટર્સ નથી. આપણે તમે જુઓ તો 1980માં આપણે ભૂટાનમાં પણ જોઈન્ટ આર્મીની હિસાબે આપણે એક એગ્રીમેન્ટ કરેલી છે. નેપાલમાં જે અડ્ડો હતો એ અત્યારે ડાઉટફુલ છે કે હવે એ ચાલુ રહેશે કે નહીં રહે. ઓમાનની અંદર આપણી પાસે 2018માં આપણી પાસે બે સેન્ટર બનાવેલા છે. મેડાગાસ્કરમાં 2007થી આપણી પ્રેઝન્સ છે. મોરેશિયસની અંદર અગાલેગા એક ટાપુ છે, જે આપણે અત્યારે એને ત્યાં એક રનવે બનાવી અને ત્યાં એક ટાપુ આપણે એરફોર્સ બેઝ બનાવવાની કોશિશ કરી રહ્યા છીએ. લગભગ ઈ બનવા આવ્યું છે. હવે ઈ એની અંદર તમે જુઓ તો માલદીવ્સની અંદર પણ આપણે પ્રેઝન્સ છે, સિસિલ્સમાં છે. સિસિલ્સમાં આપણી પાસે છ એવા સ્પોટ છે અલગ અલગ ટાપુઓ ઉપર. સિંગાપોરમાં 2018માં આપણે એગ્રીમેન્ટ કરેલી છે જોઈન્ટ એક્સરસાઇઝની નહીં. શ્રીલંકા હમ્બનટોટા છે અને ઈરાનમાં તો આપણી પાસે ચાબાર પોર્ટ છે. એટલે ઘેરાવ તો બધાએ બધાએ કોશિશ કરેલી છે, પણ ડિએગો ગ્રાસિયા આવ્યા પછી આ બધા ટાપુઓ રિસ્ક ઉપર આવી જાય છે, કારણ કે જીબુટીમાં તો દુનિયાભરની બધા સુપર પાવરો બેઠેલા છે, પણ ત્યાંથી નીકળવું કેવી રીતે? કારણ કે હવે તમે જુઓ તો ગલ્ફ વોર પછી ઈરાનના કતરનો રવૈયો બદલાય છે, સાઉદી અરેબિયાનો રવૈયો બદલાય છે, પાકિસ્તાન એટલો બધો બડુકો કરી નાખ્યો અમેરિકા કે હવે એને ધમકી દીધી કે ઈરાન ઉપર એટેક કરશે તો હું એને એટમિક બોમ્બ આપીશ.
એટલે હવે તો ચીટીઓના પર નીકળી આવ્યા છે. એટલે હવે તમે અત્યારે કઈ એની સ્ટ્રેટેજી અપનાવશો એ તમે કહેવા માટે પણ તૈયાર નથી કે ભાઈ તમે ખાલી કર્યો તો શું કામ કર્યો. એટલે ગવર્મેન્ટ જે સાચું છે એ પણ શું કામ ગભરાય છે બોલવામાં, એ જોવા જેવું છે. અને આપણી જે પોલિસી છે,
પણ હા ગિરીશભાઈ, આપણી સરકાર છે ને આના વિશે મૌન રહે છે, એનો અર્થ સમજવો શું? કારણ કે હજી આપણે છે ને અમેરિકાના પડખામાં છીએ કે ચીનના પડખામાં છીએ કે રશિયાના પડખામાં છીએ એ જ ખબર નથી પડતી.
એટલે એ હું કહું છું કે આમની જે ઇન્ટરનેશનલ પોલિસી જે છે, આપણે તમે બહુ હોશિયારીથી જોઈએ તો એ જે કહેતા નહેરુએ જ્યારે ઈસ્ટ અને વેસ્ટમાં બે જ સુપર પાવર હતા, રશિયા અને અમેરિકા, કોલ્ડ વોર ચાલતી, એટલે ત્યારે તમે જુઓ તો નહેરુએ બહુ એક નવો ત્રીજો રસ્તો કાઢ્યો કે ભાઈ હું એક નોન અલાઇન્ડ એસોસિએશન બનાવીશ, જેને જરૂર પડશે એ રીતે કરશે. Non aligned was the best of the things કે એની અંદર જે જોડાતા હોય જોડાય અને એ પોતાના વિચાર કરે. હવે અત્યારે તમે જુઓ તો આ લોકો જે બીજો એક રિસ્ક મોટો ઉભો થઈ રહ્યો છે કે તમારે આ ઇસ્લામિક નેટો બનવાની તૈયારીમાં છે. હવે એની અંદર રોલ કોનો બેસશે? તો ઇન્ડિયા ક્યાં રહેશે? કારણ કે એની અંદર તો પાકિસ્તાને જોડાશે, ઈરાને જોડાશે, ઈરાકે જોડાશે, સિરિયા, બધા જોડાવાના. તો જો નેટોની જેમ એક ઇસ્લામિક આખો ઓર્ગેનાઇઝેશન બને છે તો તમે ક્યાં રહેશો? તમે નેપાલને કોશિશ કરી હતી પણ એ હિન્દુ રાષ્ટ્ર થયો નહીં, એટલે હવે નેપાલનું એ નક્કી નથી ક્યાં જશે. એટલે તમારા જે પર્સનલ ઇન્ટરનલ પોલિટિક્સ માટે તમે જે પત્તા ખેલ્યા એ પત્તા બધા ડિફ્યુઝ થાય છે. અને આપણે લુક ઈસ્ટ, આપણે એક પોલિસી બનાવી નોર્થ ઇસ્ટમાં. લુક ઈસ્ટની તમે વાત કરી, પણ લુક ઈસ્ટની અંદર એવા તમે કોઈ લાભ ના આપ્યા કે એ લોકો તમારા ભેગા આવે. એનો જીવતો દાખલો હતો શેખ હસીનાનો. શેખ હસીનાએ જે દિવસે મેસેજ આપ્યો કે ભાઈ મારી પાસે એક ગોરો માણસ આવ્યો હતો અને એણે મારાથી સેન્ટ માર્ટિન આઇલેન્ડ માંગ્યો છે. આ ડિએગો ગ્રાસિયાની પહેલા એણે એ કોશિશ કરી હતી કે બાંગ્લાદેશની બહાર જે સેન્ટ માર્ટિન આઇલેન્ડ છે એ મળે તો એ આખો ઇન્ડિયન ઓશનનો આપણો બે બંગાળ આખો કંટ્રોલ કરી શકે એવી પરિસ્થિતિ હતી. હવે ઈ માણસ જે આવ્યો હતો એનું નામ હતું secretary of state Donald Lu. અને ડોનાલ્ડ લુ ની એવી છાપ છે દુનિયામાં કે ઈ રેજીમ ચેન્જર તરીકે મનાય છે. એ જ્યાં જાય ત્યાં સરકારો ઉથલાવી નાખે. એનો પ્રમાણ ક્યાં મળે છે કે ઈ અમેરિકાથી આવે છે તો દિલ્હી નથી જતો. આજે સેક્રેટરી લેવલનો માણસ હોય એ ચેન્નઈ જાય છે, ચેન્નઈથી શ્રીલંકા જાય છે, શ્રીલંકાથી બાંગ્લાદેશ જાય છે. અને બાંગ્લાદેશમાં રાતના મીટિંગ થયા પછી અમુક ચાઇનીઝ સાઇટ ઉપર વિડીયો વાયરલ થઈ કે રાતના 3 વાગે ચાર્ટર્ડ ફ્લાઇટમાં ફોરેન મિનિસ્ટર ચાઇનાનો આવીને એને મળી ગયો કે ભાઈ શું વાત થઈ છે, અને એને કીધું કે આમ આમ છે, મારો રેજીમ ચેન્જ કરશે જો હું એને મના કરીશ. મેસેજ આપણને પણ હતો, પણ આપણે તો કોઈ રિએક્શન જ ના આપ્યું. અને બન્યું એવું કે ભાઈ શેખ હસીનાને કાઢી દેવી નાખી પડી અને ત્યાં રેજીમ ચેન્જ થયું. એનો જ જેવો ત્યાંથી ગયા પછી 6 ઓગસ્ટની અંદર ઇન્ડિયા ટુડેની જેમ પાકિસ્તાન ટુડે એક બહુ રેપ્યુટેડ મેગેઝિન છે, એણે બાકાયદા એ લખ્યું કે ભાઈ ડોનાલ્ડ લુ જ્યાં બી જાય છે અને એ આવ્યો તો એ એશિયા ખંડ માટે સારું નથી, કારણ કે ઇમરાન ખાનને ના પાડી હતી ચાઇના જવાની, એ ગયો છે અને 3 દી પછી ડોનાલ્ડ લુએ એને પણ ઉથલાવી નાખ્યો.
એટલે આજે બધા રિસ્ક ફેક્ટર ઇન્ટરનેશનલ લેવલ ઉપર જે બધી ગેમ ચાલી રહી છે, ડીપ સ્ટેટ જે કામ કરી રહ્યા છે, અને ડીપ સ્ટેટ ખાલી તમારું ગવર્મેન્ટમાં કામ નથી કરતો, એ તમારા ઇકોનોમિકલ ડિસ્ટર્બન્સ કરે, તમારી માનસિકતા બદલાય, કારણ કે ગૂગલ અને બધી જે સોશિયલ મીડિયા છે એ લોકોના કંટ્રોલમાં છે, એમને શું રિલીઝ કરવું, શું ન કરવું. અને એ જ અત્યારે જે તમે જેનઝીની અંદર રિએક્શન જોયા ને, એનું તમને ખબર પડી કે આફ્રિકાએ એમ કહી દીધું ગૂગલને ને બધાને કે ભાઈ, અહીંયા આવીને તમારો કંટ્રોલ સેન્ટર બનાવો તો અમે અમારો નરેટિવ કંટ્રોલ કરી શકીએ, નહીં તો તમે ત્યાં બેઠા બેઠા અમારા નરેટિવ કંટ્રોલ કરો. એટલે બધા જાગૃત તો થઈ ગયા છે, પણ એમાંથી તમે જો નોર્થ કોરિયા, ચાઇના અને એ લોકો શું કામ બચેલા? એટલે કે ચાઇનાએ આખી એરેન્જમેન્ટ જ પોતાની રાખી, એની પોતાની બાયડુની સેટેલાઇટ, બાયડુનું ગૂગલ, બાયડુના મેપ્સ અને બાયડુની અંદર બધા એરેન્જમેન્ટ, સેટેલાઇટ, ઇન્ટરનેટ બધું એના ઉપર ચાલે. એટલે એમાં તમે ઘુસપેટ ના કરી શક્યા અને આપણે એ કર્યું નહીં. એટલે આપણા અહીંયા અત્યારે કઈ પણ ચીજની ઇન્ફ્લુઅન્સ કરવી હોય તો એ લોકો બહુ સારી રીતે કરી શકે છે, પણ એમાં એનો ધ્યેય શું છે? આજે તમે હવે ફિલ્ટર કરી નાખો તો એવું લાગે છે કે ટ્રમ્પ અને મોદીનો જ ઝઘડો છે, એમાં દેશ બરબાદ બે થઈ રહ્યા છે. આજે હવે તમે જુઓ તો એને શું લેવા દેવા છે?
હા ગિરીશભાઈ,
એટલે આજે આપણી ઇન્ટરનેશનલ પોલિટિક્સની જે અણસમજ છે ને, એ કદાચ આપણા દેશને બરબાદી તરફ લઈ જઈ રહી છે અને હવે એની પાસે રસ્તો બી નથી, કારણ કે damage is done beyond repair position. G.
I agree, I agree. Girishbhai, આપે બહુ સરસ રીતે આ આખી વાત સમજાવી અને મને લાગે છે કે આખું આંતરરાષ્ટ્રીય ચિત્ર બધાની સામે મૂક્યું અને ઇસ્લામિક નાટો જે ઊભું થઈ રહ્યું છે એમાં આપણી ભૂમિકા શું એની વાત પણ કરી. એટલે મને લાગે છે લોકો આપણા દેશની પરિસ્થિતિ કેવી છે એનું આપણે ચિત્રણ કર્યું અને વિદેશ નીતિની બાબતમાં આપણે જેને માત્ર મોદી અને ટ્રમ્પની એમનો ઝઘડો છે અને દેશ એમાં છે ને બરબાદ થઈ રહ્યો છે એ હકીકત છે. એ સંદર્ભમાં પણ આપે જે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.